Hello friends, I am Dilip Koradia, N L P life coach. અત્યારે આપણી જે વાત ચાલી રહી છે એ ચાલી રહી છે માઇન્ડસેટ ઉપર, અને માઇન્ડસેટની અંદર એનએલપી અને બ્રેઇન એ કેવી રીતે મદદરૂપ થઈ શકે આપણને, એ વસ્તુ આપણે સમજવાની છે કે ભાઈ, માઇન્ડસેટની અંદર બ્રેઇનનો શું રોલ છે. જ્યારે બ્રેઇનની વાત આવે ત્યારે ત્રણ વાત આપણે સમજવાની છે: કોન્શિયસ માઇન્ડ, સબકોન્શિયસ માઇન્ડ અને ત્રીજી વાત છે અનકોન્શિયસ. કોન્શિયસ માઇન્ડ એટલે તમે અત્યારે મને જોઈ રહ્યા છો, મેં કયા કલરનો શર્ટ પહેર્યો છે, મેં ચશ્મા પહેર્યા છે, આવું જે તમને દેખાય, તમે જે કોન્શિયસલી વિચાર કરી શકો છો, એને કોન્શિયસ માઇન્ડ દ્વારા આ વિચાર થઈ શકે. બીજો છે સબકોન્શિયસ માઇન્ડ. સબકોન્શિયસ માઇન્ડ એટલે તમારી બિલીફ સિસ્ટમ, તમારી ઇમોશન્સ, તમે કેવી રીતે વિચારો છો અને તમારો એટીટ્યુડ કેવો છે, આ બધી વસ્તુ જે અંદર રહેલું છે એ છે સબકોન્શિયસ માઇન્ડ. અને જે ત્રીજી વાત છે એ ત્રીજી વાત છે એ અનકોન્શિયસ માઇન્ડ. એ તમને ખબર નથી છતાં પણ અંદર કામ ચાલે, કે તમારું હાર્ટબીટ કામ કરે છે, એમાં જરૂર નથી કે તમને ખબર છે કે નહીં, તમને ખબર નથી તો એ બંધ જ થઈ જવાનું, તો એ અનકોન્શિયસલી ચાલ્યા જ કરે છે. એવી રીતે આપણા શ્વાસોશ્વાસ છે, આ બધી જ વસ્તુ, એવું ઘણું બધું બોડીના પાર્ટ છે કે જે ઓટોમેટિક ચાલ્યા કરે છે, એ અનકોન્શિયસ માઇન્ડ એને કંટ્રોલ કરે છે. કોઈ એને અનકોન્શિયસ કહે છે, સબકોન્શિયસ પણ કહે છે. એટલે સબકોન્શિયસ અને અનકોન્શિયસ માટે ઘણા બધા લોકોનો થોડો મત મતાંતર છે કે કોઈ કે બંને એક જ છે, કોઈ કે બંને અલગ છે, બરાબર છે? તો એ કોન્શિયસ માઇન્ડ અને સબકોન્શિયસ માઇન્ડ વિશે આપણે વધારે જોશું. હવે સબકોન્શિયસ માઇન્ડની જ્યારે વાત આવે ત્યારે આપણે જ્યારે માઇન્ડસેટની વાત કરતા હતા, માઇન્ડસેટ એટલે વિચારવાની પદ્ધતિ. કોઈ પણ વસ્તુ સામે હોય તો એને કેવી રીતે વિચારવું. સૌથી સારામાં સારું ઉદાહરણ અને વેલ નોન ઉદાહરણ દુનિયા આખી જાણે છે, પાણીનો ગ્લાસ ભરેલો હોય અડધો, તો કોઈ એને એવું કહે છે કે અડધો ભરેલો છે અને કોઈ એવું કહે અડધો ખાલી છે. તો આ જે વિચારવાની પદ્ધતિ છે એ વિચારવાની પદ્ધતિથી માઇન્ડસેટ કેવું છે ને એ ડિસાઈડ થાય, અથવા તો માઇન્ડસેટ કયા પ્રકારનું છે એ આપણને ખબર પડે, બરાબર છે? હવે આ જે વિચારવાની પદ્ધતિ છે એમાં બ્રેઇન સાયન્સ છે, એ સબકોન્શિયસ માઇન્ડ છે, એ કેવી રીતે વર્ક કરે? તો એની અંદર જે બનેલી પેટર્ન છે, એની જે વિચારવાની પદ્ધતિ છે, જો વારંવાર એક પ્રકારનો વિચાર કરવામાં આવે તો પછી એ એવી રીતે જ વિચારી શકે, એની અંદર વિચાર જલ્દી બદલી શકતા નથી. તો એ જે વારંવાર એકનો એક વિચાર કરવામાં આવે અને પછી જે પેટર્ન બને તો એ પેટર્ન ફિક્સ થઈ જાય, એને આપણે બિલીફ કહીએ, એને આપણે માન્યતા કહીએ, બરાબર છે? એના માટે પણ એક જાણીતું ઉદાહરણ આપણને ખબર છે. હાથીનું નાનું બચ્ચું હોય, પછી એને ખીલે બાંધી દેવામાં આવે અને સાંકળથી બાંધી દેવામાં આવે. ઘણીવાર ટ્રાય કરે સાંકળ તોડવાની, પણ તોડી શકતું નથી. પછી ધીરે ધીરે એમ થાય છે કે હવે મારાથી થાય જ નહીં, અને પછી છેલ્લે ખાલી નાનું હાથી મોટો થઈ જાય અને ખાલી નાના દોરડાથી બી બાંધ્યું હોય ને તો પણ એ તોડવાનો પ્રયત્ન નહીં કરે. આ શું થયું? આ એનું માઇન્ડસેટ થઈ ગયું, આ એની બિલીફ બની ગઈ કે હવે મારાથી આ ના થાય. એવું આપણે દાખલા તરીકે બાળકનું એક્ઝામ્પલ લઈએ, બરાબર છે? કે બાળકને આપણે વારંવાર એવું કહીએ, તારાથી ના થાય, તારાથી કંઈ નહીં થાય, તે તો કોઈ દી કર્યું જ નથી, તું નહીં કરી શકે, આવું વારંવાર જ્યારે કહીએ ને ત્યારે સબકોન્શિયસની અંદર એની પેટર્ન બનવા લાગે, અને એ પેટર્ન બને પછી લાઈફ ટાઈમ જ્યારે મોટો થાય અને એકચ્યુઅલ ફિલ્ડમાં ઉતરે અથવા તો કેરિયર બનાવવા ઉતરે અથવા તો કમાવા માટે આગળ જાય છે, ત્યારે સબકોન્શિયસમાં બેઠેલું જેવી રીતે પેલું દોરડું બાંધેલું છે, એને ખબર છે કે દોરડું તોડી શકે છે, પણ એ ટ્રાય જ નહીં કરે. એવી રીતે સબકોન્શિયસની અંદર એવી પેટર્ન બની ગઈ, તું કંઈ નથી કરી શકતો. આ જે બેસી ગયું એ અત્યારે નડે છે, જે નાનપણમાં બેસી ગયું છે તે. તો એવી રીતે બ્રેઇનની અંદર આ વસ્તુ બેસી જાય. હવે આ બેસી ગયેલી વસ્તુ છે એને આપણે પ્રોગ્રામિંગ એવો શબ્દ વાપરીએ છીએ, જેમાં એનએલપીના ફૂલ ફોર્મની અંદર લાસ્ટ જે પી આવે ને એ પી એનો છે, જેનું પ્રોગ્રામિંગ થઈ ગયું કે હવે આવી રીતે જ વિચારવાનું, હવે આવી રીતે જ કરવાનું અને આ પ્રમાણે જ જીવન જીવવાનું અથવા એ પ્રમાણે જ ડિસિઝન લેવાના, એ પ્રમાણે જ એક્શન લેવાની. આ બધી જ વસ્તુ જે ફિક્સ થતી જાય છે, એ ફિક્સ થતી જાય છે, એને ફરી પાછું ચેન્જ કરવું એ એનએલપીનું કામ છે. એનએલપીને આવી રીતે બોલાય, neuro linguistic programming, subconscious reimprinting, આ શબ્દ વપરાય એના માટે. સબકોન્શિયસને રીઇમ્પ્રિન્ટ કરવું પડે કે મારાથી કંઈ થઈ નથી શકતું, આ જે અંદર બેસી ગયું છે અથવા તો અંદર જે ઘરેડ બની ગઈ છે, અંદર જે પેટર્ન જનરેટ થઈ ગઈ છે, એ પેટર્નને ફરી પાછી રીપેટર્ન કરવી અથવા તો એને રીપ્રોગ્રામિંગ કરવું એ એનએલપીનું કામ છે. તો હવે રીપ્રોગ્રામિંગ કેવી રીતે થઈ શકે? જેવી રીતે એનું પહેલા પ્રોગ્રામ થયું હતું, એક મેથડ એ છે કે પહેલા પ્રોગ્રામ જેવી રીતે થયું હતું એ જ મેથડથી તમે ફરી પાછું પ્રોગ્રામ કરો. પહેલા કયા મેથડથી થયું હતું? વારંવાર એકની એક વસ્તુ કહેવામાં આવી, તારાથી કાંઈ થાય નહીં, તું કાંઈ કરી નહીં શકે, તે કોઈ દિવસ કર્યું છે, તે તો તારામાં તો કંઈ છે જ નહીં, વગેરે વગેરે જે વારંવાર સાંભળ્યું અને જે બ્રેઇન ઉઠાવી લીધું અને એની પેટર્ન બનાવી. એવી રીતે હવે પોઝિટિવ દિશામાં વારંવાર કહેવાનું, હું કરી શકું છું, મારાથી થાય, મારાથી થશે, હું કરીશ, આવા વાક્ય વારંવાર બોલવાના. આવા પોઝિટિવ વાક્યનું અને અફર્મેશન પણ એને કહી શકાય. અફર્મેશન એક અલગ સાયન્સ છે. એને અફર્મેશનની રીતે જો લેશું, ડેઇલી કરશું તો વધારે સારું રિઝલ્ટ આવશે. પણ જો તમે પોઝિટિવ વિચારવાનું શરૂ કર્યું અને કોન્ફિડન્ટલી તમે કહેવા માંડ્યા છે કે નહીં એની જરૂર નથી, તમે બોલવા માંડ્યા ને તો પણ એની પેટર્ન જનરેટ થવા માંડશે. આટલું આપણે કરીએ. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું કે હજુ વધારે પેટર્ન સારી બનાવવી હોય અને કેવી રીતે આપણે વધારે સારી રીતે આપણું રીપ્રોગ્રામિંગ કરી શકીએ, આપણું માઇન્ડસેટ ચેન્જ કરી શકીએ, એના માટે આપણી વિચારવાની દિશા બદલી શકીએ, એના માટે ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં મળશું. જો તમને મારો વીડિયો સારો લાગતો હોય તો મારી ચેનલને subscribe કરો, લાઇક કરો અને શેર કરો. મળીશું પાછા નેક્સ્ટ વિડીયોમાં. Thank you.